એ સાયકલ હાંકવાની મજા આવે સાહેબ, આવી મજા તો હે ને મોટરસાયકલ હાંકવામાં પણ આવે ભાઈ. મિત્રો, આ નજારો જોવો ખાલી, આમ જોવો, આમ તમે એમ. આપણે બાપા આવી ગયા છે, ઉપર બાંધી દઈએ, પછી આ સાઈડ ખેંચી લેવું, બરોબર. મિત્રો, જય દ્વારકાધીશ, જય સોનલમાં. કેમ છો બધા? મજામાં? જો તમે મજામાં ન હોય ને તો આપણો આ વ્લોગ જોશો ને ફૂલ મજા આવી જશે મિત્રો, ગેરંટી આપણી. તો મિત્રો, આપણે અત્યારે તમારા બધાનું સ્વાગત છે પહેલાં તો આપણે બીજા વ્લોગમાં. અને અત્યારે આપણે જવાનું છે બીજી વાડીએ. મસ્ત મજાની તમને વાડી બતાડો મિત્રો. અત્યારે જો આપણા બાપાના અત્યારે અહીંયા શું કે બાપા, શું કરો હે બાપા? શું કરો?
કાં કરે, કઈ નહીં.
બાબા કે આ શું કરે મોબાઈલ રાખીને? કઈ વાંધો નહીં મિત્રો, હાલો આપણે નીકળીએ ઓલી વાવે. આપણે સાયકલ લઈને જવાનું છે, હાલીને નહીં જવાનું, સાયકલ લઈને જવાનું છે. કઈ વાંધો નહીં, જાય અને મજા આવશે. હું કેમ છો તે? મજા આવે ને?
મજામાં, મજામાં.
બસ. વાઢવા નહીં લાગે મારે અત્યારે હેલો સનેડો આખો જવાનું છે. હાલો મિત્રો, હું નીકળું ફટાફટ, કન્ટિન્યુ. મિત્રો, આપણે મસ્ત મજાની સાયકલ લઈને જવાનું છે. જો આપણી મસ્ત મજાની સાયકલ કાઢીએ આપણે અહીંયાથી હેઠી, પછી આપણે લઈએ વાવે ફટાફટ. આપણે ગાડી લઈને, જો આપણે ગાડી પડી અહીંયા, ગાડી લઈને નથી જવાનું, આપણે જવાનું છે મસ્ત મજાની સાયકલ લઈને. તો હાલો. મિત્રો, મસ્ત મજાની સાયકલ પર કાઢી લીધી છે. ને હવે આપણે મસ્ત મજાની જો હવે નીકળી ઓલી આવે ફટાફટ. એટલે હાલો, પછી તમને મસ્ત મજાની સાયકલ પર હાંકવાની જે મજા આવે ને ભાઈ, કાંઈ ઘટે જ નહીં. આમ જુઓ ખાલી તમે એમ. મિત્રો, મસ્ત મજાની સાયકલ લઈને હું નીકળી ગયો છું રસ્તા ઉપર. તમે ખાલી જોઈ શકો છો બેકગ્રાઉન્ડ નજારો, આમ જુઓ ખાલી તમે. એ સાયકલ હાંકવાની મજા આવે સાહેબ, આવી મજા તો હે ને મોટરસાયકલ હાંકવામાં પણ આવે ભાઈ, એવી મજા સાયકલ હાંકવામાં આવે છે મિત્રો. અત્યારે ફટાફટ આપણે જાવેલી વાવીએ, કેમ કે ઉદયભાઈ સનેડો લઈને કંઈ અહીંયા પૂગી ગયા છે. આપણે ધીમે ધીમે નીકળીએ, ધીમે ધીમે પગ મારીને આપણે નીકળીએ હે મિત્રો. પેલી વાર સાયકલ હાંકવાની મજા આવે. હાકેલી તો હે મિત્રો, હવે હમણાં થોડોક ટાઈમ માટે બહાર હતો, સીધો ગામડે આવ્યો એટલે સાયકલ લઈને નીકળી ગયા મિત્રો. મજા આવે. કોણે કોણે સાયકલ હાકેલી? હાલો ફટાફટ કોમેન્ટ કરી નાખો, ફટાફટ કરો હાલો. મિત્રો, આ છે આપણી મસ્ત મજાની વાડી. જો અહીંયાથી આપણે હે ને અંદર જવાનું હે. ઓય તો પહેલાં આપણે સાયકલને અહીંયા પાર્ક કરી દઈએ મસ્ત મજાની. પછી જરાક વ્યવસ્થિત રે ભાઈ, તું પડી જતી નહીં ક્યાંક. હા, મસ્ત મજાની પાર્ક થઈ ગઈ છે. હવે આપણે અહીંયાથી સીંડું ખુલીને ઓલી સાઈડ જઈએ. સાયકલ હજી હમી રહેતી નથી મિત્રો, હમી રાખી દઉં એક મિનિટ. મસ્ત મજાનું સીંડું ક્યાંથી બાંધેલું હે ભાઈ? હા, તો બધું બાંધેલું હે, ખુલ્લું છે અહીંયાથી છે. તો ભાઈ ફટાફટ ખુલી નાખીએ, અંદર જાય. ઉદયભાઈ અત્યારે સંડો લઈને ભૂગી ગયા છે ક્યારના, અડધી કલાકથી વહેલા ભૂગી ગયા છે ને. હું પછી અત્યારે નાસ્તો બાસ્તો કરતો પછી હું નીકળું હું. તો મિત્રો હાલો જાય ફટાફટ અંદર, પછી આપણે ઉદયભાઈને મળીએ ફટાફટ. હાલો.
જો મિત્રો, જો ખાલી આપણી વાડી આવી ગઈ. આમ તમે ખાલી જોવ તો ખરી ભાઈ, આમ જો ખાલી અંદર નારિયેળિયું વાવેલું ને નારિયેળું ને કેળું ને આમ તમે તમારે આમ ખાલી જોવો તમે, આમ મજા જ આવે રાખે ભાઈ. આ વાડીએ જો તમને આગળ બધી ડિટેલમાં બતાવું મારો ભાઈ. આગળ જો તું આમ જો સાયકલ લઈને જાય હે, આ સાઈડ જો સાયકલ પડી ગઈ ને મારો ભાઈ, તો આપણે બેઠા જાય હો ભાઈ. એટલે ધીમે ધીમે નીકળી ગયા હે. તો મિત્રો, મસ્ત મજાનો ઓલી આપણે આ જો હું જે કહેતો હતો ને વાડી, એ વાડીએ પહોંચી ગયો છું. અત્યારે સાયકલ અહીંયા પાર્ક કરી દીધી. પાર્ક તો જો બાકી ઘરે કેમ બાકી નાતેડીના ટેકે રાખી દીધી મિત્રો. અહીંયા આવું છું ભાઈ અમારે. મસ્ત મજાનું પૂગી ગયું. આમ જોવો તમે ખાલી આમ, આમ તમે ખાલી આમ આ બધું યાર તમે શહેર ભૂલી જાઓ યાર. આવું ગામડામાં આવો એટલે આમ ખાલી તમે જોવો તો ખરી યાર. આમ આ જો આ બધી કેળું આવેલું અમે મિત્રો, હાઈટ સેટ સુધી આપણું જ ખેતર હે મિત્રો. કેળું હે અને નારિયેળિયું હે. જો અહીંયા દેખાય છો, નારિયેળિયું હે અને એક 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 એની બાજુ બાજુ બધામાં કેળું આવેલું હોય મિત્રો. તો મસ્ત મજાનું આપણું આ <clears throat> ખેતર હે. કેવું લાગ્યું તમે જરાક મસ્ત મજાની કોમેન્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં, ખાસ કોમેન્ટ કરજો મિત્રો. અને આપણે ઉદયભાઈ ઓલી સાઈડ અવાજ આવે સનેડાનો, તો ઉદયભાઈ ન્યા હે, તો આપણે હાલો ફટાફટ જાય અહીંયા, પછી આપણે મળીએ, બરોબર? હાલો તો હાલો મિત્રો, અહીંયા આપણે બીજું જો અહીંયા આપણે આવીએ ને એટલે પહેલાં જ ક્યારામાં આપણે વાવેલી છે ડુંગળી. આમ જોઈ લ્યો મિત્રો, અહીંયાથી આખે આખો ક્યારો ડુંગળીનો હોય મિત્રો. ઓલી લીલી લીલી ડુંગળી ના આવે, જો આ લીલી ડુંગળીનો ક્યારો હોય આખે આખો એમ મસ્ત મજાનો. એટલે ભાઈ રોજ અહીંયા ઘરે આવીએ ને એ ખાવાની જે મજા આવે, કેમ કે શાકને રોટલા ખાતા હોય એની સાથે આપણે ડુંગળી તો હોય જ. મસ્ત મજાના લીલી ડુંગળી જેવી મજા આવે ને કાંઈ ઘટે નહીં મિત્રો. એટલે મસ્ત મજાનો આખો એ ક્યારો આવેલો હોય. બાકી જો આ નારિયેળીઓ ને બધી છે અને આપણી વાય છે. આમ જો ખાલી મસ્ત મજાની અંદર પાણી આમાં દેખાતું નહીં, દેખાય થોડુંક. હા, મસ્ત મજાનું પાણી છે. મોબાઈલ વહી જાય તો ખેલ થાય ભાઈ. <laughs> જો મિત્રો, આ કેળું આપણે બધું બાજુ બાજુમાં જો ક્યાં ગયું, જો અહીંયા નારિયેળી છે, પાછી એક કેળ, ફરી નારિયેળી, એવી રીતના વાવેલું હે. અહીંયા જો તમે કાચા કાચા કેળા મિત્રો આવી ગયા છે, નાની નાની લૂમ થવા માંડી ગઈ છે. અહીંયા છે, પછી જો સામેની સાઈડ જો અહીંયા બી છે, પછી અહીંયા હે, બધે બધી કેળુમાં નાના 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 કેળા આવવા માંડી ગયા મિત્રો. નારિયેળી પણ મસ્ત મજાની થવા માંડી ગઈ મિત્રો. જો નારિયેળી પણ આવડી આવડી તો થઈ ગઈ છે અત્યારે. હવે હજુ 2 વર્ષની વાર લાગશે. પછી ભાઈ જે નારિયેળ આવશે ને પીવા આવજો મારો ભાઈ. જીને જીને પીવા હોય ને, જીને જીને નારિયેળ પીવાની મજા આવતી હોય ને એ કોમેન્ટ કરો હાલો. કેમ કે જો તમે કોમેન્ટ કરશો ને તો હું તમને હે ને નારિયેળ કોથળા ભરી ભરીને મોકલાવે મિત્રો. જી હા મિત્રો, કંઈ વાંધો ના, હાલો ફટાફટ આપણે ઉદયભાઈ પાસે જઈએ. એ તો હું તમને બતાવતા ભૂલી ગયો. <laughs> હાલો જાય ફટાફટ. હા ભાઈ, આ મિત્રો અહીંયા આવ્યો ને ઉદયભાઈ આપણે દેખાઈ ગયા હે. હું આ બધામાં ગોતતો હતો મિત્રો, તો ઉદયભાઈ તો આપણે એ અહીંયા દેખાણા. જો જો ધીમો ધીમો સનેડો લઈને આવે મારો ભાઈ, જોયો ખાલી તમે એમ. અલગ જ હવાર હવારમાં પોગી ગયા સનેડો આખવા. ઓલી બધી કર્યું ને રાપ ને જે કહેવાતું એ બધું જોડીને સીધો આખવા જ માંડ્યો ભાઈ. એ કે આપણે આ ખેતરી કે ખેડી જ નાખું ભાઈ મસ્ત મજાનું. કે હાલો તો તમે તમારે હું આવું હમણાં. એ ભાઈ કે હું જાઉં હું. હું કે હાલો આવું. બાકી તમે જોવો ખાલી આમ, આ મારો ભાઈ તું જલ્દી મોટી થાય એટલે ખાવા આવી પાછું હું ઘેર હાલ સ્પેશિયલ તને ખાવા આવી ઘેર. <laughs> જી હા મિત્રો, બહુ મજા આવે. જો ઉદયભાઈ આવી ગયા મસ્ત મજાના. આવા જો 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 વાલી રાધી.
મિત્રો, પાછળ હું મસ્ત મજાનો સનેડામાં ઊભો હતો, પણ મિત્રો તો બી ઓલું થાય છે, કેમ કે પહેલાં હે ને બેસતું નહોતું એમ. આમાં થોડું થોડું એમાં હે ને થોડું થોડું ઉપર એવી રીતના એમ ઓલી રાપ હોય નહીં થતી હતી. થોડોક માથે ઊભો તો થોડું વધારે બેસી જાય એવું થાય છે. અને થોડોક સનેડો હોય એટલે થોડોક તાકાત થોડોક કરી નથી શકતો, બરોબર? આવું બધું હે. તો કંઈ નહીં, આપણે મસ્ત મજાનો બીજો એક પાંઢો મૂકી દીધો છે અહીંયાથી. જો પાણકો લઈ મસ્ત મજાનો અને મૂકી દીધો છે. પછી ભાઈએ જવા દીધી છે, જો બતાડું તમને. જો થાય દેખાય, ભાઈ ધીમે ધીરે નીકળી ગયા અત્યારે આપણે. અને આપણે અત્યારે મસ્ત મજાના અહીંયા. હાલો, હવે મારે તો ભાગવાનું થાય ઘરે ભાઈ. આમાં તો હવે શું કહેવાય, ઘરે ઓલી જવાર વાઢી. હાલો ટ્રાય કરીએ, કેવી મજા આવે. હાલો જાય, હાલો. તો ફાઇનલી હાલો મિત્રો, હવે આપણે હે ને આપણી જી વેગનને ફરીથી કિક મારી. જી વેગન થોડી કિક મારવાની કીધું. તો મિત્રો, જી વેગનને આપણે ચાલુ કરીને આપણે પાછા ભાગીએ ઘરે, કેમ કે આપણે ઘરે વાઢવાનું છે જવાર. તો ભાગીએ આપણે. તો ફાઇનલી ગાઈસ, તમારો ભાઈ સાયકલ લઈને ફરીથી નીકળી ગયો છે ઘર તરફ. પણ એમાં એવું થયું, ઘરે હું નીકળતો હતો ને તો પપ્પા આવ્યા. પપ્પા ત્યાં જ હતા રકલી વાડીએ. તો પપ્પા કે એક કામ કર, તું ફટાફટ જા અને એક કુવાડી અને એક ઓલું રાંધવાનો કટકો લેતા આવી, કે આપણે નારિયેળી એક કાપવાની છે. તો હું કે કેમ નારિયેળી કેમ કાપવી? એ કે નારિયેળી ઓલી નાની નારિયેળી છે ને તો અસર કરે છે. એ કે લેતા આવ, આપણે એને કાપી નાખીએ. તો કંઈ વાંધો નહીં, હાલ હું લેતા આવું. તો મિત્રો, ફટાફટ ઘરે જઈએ, લેતા આવીએ, પછી જાય ઓલી વાડીએ, બરોબર? મસ્ત મજાનો. હાલો ભાઈ, જો સાયકલ લઈને ફરી આપણે છે ને સાયકલ લઈને જવાનું હોય મિત્રો. મસ્ત મજાની સાયકલ આ 2 દિવસ ને ગમોડી લેવાની થાય મિત્રો. તો જઈએ હાલો ફટાફટ ને ફરી પાછા પેલી વાવે જાય. હા ભાઈ, દરવાજામાં જો બાકી કૃષ્ણ મો ભાઈ. હા ભાઈ, દરવાજો ખોલજો કોઈ. મારો વ્લોગ ચાલુ યાર, કોઈક દરવાજો ખોલજો ને યાર. અહીંયાથી મિત્રો કોઈ દેખાતું નથી. અંદર આપણા કિરણબેન છે, લગભગ દેખાશે. કિરણ, કિરણ, તને મેં ઝૂમ કરી તો દેખાઈ ગયા છે. મિત્રો, મસ્ત મજાનો દરવાજો જો ખાલી આમ કૃષ્ણ લખેલું ને આમ તમે ખાલી આમ જોવો, ખાલી આમ બધું એમ. વાહ ભાઈ વાહ. આપણે કિરણબેન દરવાજો ખોલી દીધો છે મિત્રો. કોણ છે? વાહ કિરણ, વાહ કિરણ, વાહ. દરવાજો ખોલી દીધો છે મિત્રો મસ્ત મજાનો. અને અહીંયા જો ખાલી તમે, મસ્ત મજાનું ભેંસું બાંધેલી છે. અને આ છે ને જો આનો આજ બર્થડે છે. એ હેપી બર્થડે છોટી.
એક મસ્ત મજાની કવાડી આપ, એક કવાડી આપ અને એક ઓલું રાંઢું આપ. મારે આવેલું ત્રોપા પડવાની, ઓલું નારિયેળી કાપવાની, એક મારા પપ્પાએ કીધું તો થાય હે. હાલ હાલ ફટાફટ આપ. બાકી તમે મસ્ત મજાની ભેંસો કોણ પાસે? કંચન પાય છે. મારે કંચન ભેંસ પાવાનું છું, આવું હાલ. મિત્રો, એક ભેંસ અહીંયા જુઓ તમે બાંધી છે ને, એક ભેંસ પાણી પી રહી છે. હવે આ ભાઈ વાહ. હેલો બાબા ભાગો. મિત્રો, હામું છે ને તો હાવ જ જેવી લાગ્યો ખાલી જો તમે. શું કે કંચન, મજામાં?
મજામાં જોઈ ને, અમારે શું વાંધો?
હવે તમારે શું વાંધો? એ હાચી વાત છે. કઈ વાંધો નહીં મિત્રો, હાલો ફટાફટ. મારે વાંચવા નથી જવાય મિત્રો. હવે પપ્પાએ કીધું કે ભાઈ તું ફટાફટ આવે એટલે આપણે જઈએ ફટાફટ. હાલો મિત્રો, તમે બધા કહેતા હોય ને કે આટલી બધી મોજ ને જલસા એ કેવી રીતે એમ, એનું કારણ શું? તો મિત્રો, એનું કારણ જો, બસ આ મઢડાવાળામાં સોનબાઈની મેર છે મિત્રો. આ સોનબાઈમાંનો પંજો માથે છે મિત્રો, બીજું કંઈ નથી. આની કૃપાથી અમે લેરે લેર કરીએ છીએ મિત્રો. મિત્રો, આમ જો ફરી છે ને રાંધવાનો કટકો લઈને હું નીકળી ગયો હું અને આપણા બાપા આગળ જાય છે. જો હું તમને બતાડું, ઊભા આગળ આગળ રસ્તા પર જતા હશે. તો જો મિત્રો, હું સાયકલ લઈને જાઉં છું રાંધવા લઈને. ટોપી વોપી ચડાવી લીધા આ વખતે, કેમ કે ભાઈ તડકો હોય ભાઈ, <laughs> એટલે ટોપી લઈ લીધી છે. અને આપણા બાપા જો કવાડી લઈને જાય મિત્રો. જો કવાડી આપણા બાપા લઈને જાય, આપણે રાંધું લઈને જાય. ફટાફટ જાય લેવા આવી. હાલો બાપુ, જાઉં, આવો ફટાફટ હાલો. તો મિત્રો, આપણે લઈને નીકળી ગયા છે અત્યારે, બાપા પાછળ આવે છે. ફટાફટ પોગી હાલો, એટલે આપણે કાઢવાની, કાપવાની છે, કાઢવાની, કાપવાની છે, કાપવાની છે, કાપવાની, કાપવાની. ફૂલ સ્પીડમાં હે, 80ની સ્પીડમાં એમ જો ખાલી 180 ઉપર તમારી ડિફેન્ડર થતી હોય, ખબર તમને? તો ભાઈ મસ્ત મજાનું રાંધું આપણે અહીંયા મૂકી દીધું. હાલો હવે આપણે હે ને જો આ નારિયેળી આપણે કાપવાની થાય છે, આ અહીંયાથી આપણે કાપવાની, કેમ કે એ હવામાં કંઈ થતું નહીં. આ સાઈડ બધું જો આમ થોડુંક નહીં મજા આવતી, એટલે આ કાપવાની આપણે બાપા આવી ગયા છે. શું કહેવા બાપા? ઈ કરસ તાણવાનું છે, એટલે રાંધવું લાવે અહીંથી જો ઉપર બાંધી દઈએ, પછી આ સાઈડ ખેંચી લેવું, બરોબર? એટલે અહીંયા આવી જાય ને સીધી અહીંયા કવલી સાઈડ. હો, એટલા માટે ઓલી સાઈડ તો હાવ જવા નથી દેવાની, ઓલી પાછળની સાઈડ એટલે. ઉદય, જલ્દી કાપે રે કાર. આટલી મેં કાપ્યો, આટલી આટલું દેખાય નહીં.
હા.
જો ખાલી તમે.
અડધી કતરાઈ જાય ને.
હું કેવા બા?
ભાગી જાય.
હું કેવા બા?
હા, પાણી ભરતો આવું.
ભલે હાલો. મસ્ત મજાની ગાગર ઠંડી ઠંડી બાવ ભરીને આવજો.
એ હોય ભરતો આવું.
હિયો હાલો, હિહો પાયલ છે કા?
કાગળે જોયું કે તો?
ગાગર જોયું છે? હા, એ તો દવા છાંટે ને, જોહે જોહે.
હા, ઠીક, વાંધો નહીં.
ભલે હાલો, બાબા પાણી લેવા ગયા છે મિત્રો, મસ્ત મજાનું ઠંડુ ઠંડુ ગોરાનું. શું કેવું લે? મિત્રો, આ નજારો જોવો ખાલી, આમ જોવો આમ તમે એમ. આવો નજારો જોવા મળે ભાઈ ક્યાંય? આમ જોવો ખાલી વાદળ ને તમે આમ, અરે મસ્ત મજાનું ખાલી. હું પાછો મિત્રો નીકળી ગયો છું ઘરે, કેમ કે મારામાં ચાર્જિંગ થઈ ગઈ છે 20%, તો આપણે ફટાફટ મૂકવા જાય હાલો ઘરે. બાકી નજારો જો, મજા આવી ગઈ ને મિત્રો.
મિત્રો, પહોંચી ગયો છું ઘરે અને ઘરે પણ મિત્રો અહીંયા જો આપણે હે ને જો મસ્ત મજાનું હે ને પંખીઓને આ ઉનાળામાં બધું ખાવાનું ને બધું બાજરા માટેનું જો ઓલું વા રાખ્યું હે. સામે પછી ક્યાં મિત્રો ખબર છે? જો વાં દેખાતું નથી, દેખાય? જો અહીંયા દેખાય એરિયો, ત્યાં તો પાણીનું ને બંને છે. એટલે ઉનાળામાં ભાઈ એવું કરો ભાઈ તમે પણ ઘરે, કેમ કે આ તો સિમ્પલ છે, નોર્મલ છે, આમાં કંઈ વાર ન લાગે, બનાવી દેવાનું અથવા તો વેચાતો લઈ લેવાનું. 20-25 રૂપિયાનો ખર્ચો થાય ભાઈ, એટલે હું બનાવું છું મિત્રો. કેમ કે ઉનાળામાં આપણે તો પાણી જમવાનું બધું મળી જાય, તો આ પંખીઓને બિચારાને બધું, એટલે એના માટે આ બધું મસ્ત મજાનું બનાવી દીધું મિત્રો, ખાસ કરીને. તો કાંઈ વાંધો નહીં, મસ્ત મજાનો ઘરે પર જો બાકી નજારો કેવો મસ્ત મજાનો છે, એકદમ સુખ શાંતિ અને ભાઈ મસ્ત મજાના પંખીઓનો કલરવ થતો હોય એવી મોજ ક્યાં આવે મિત્રો. એટલે આપણે ઘરે આવ્યા છે તો ભાઈ મસ્ત મજાની મોજ આવે છે. જો ખાલી અહીંયા આપણે, હાય ગાઈઝ, કેમ છો બધા મજામાં? <laughs> તો મિત્રો એવું હે, કંઈ વાંધો નહીં. હાલો હવે ફટાફટ આપણે ચાર્જિંગમાં મૂકી દઈએ, કેમ કે ચાર્જિંગ હવે 19% થઈ ગઈ છે, એટલે મૂકી દઈએ. ચાર્જિંગ થાય એટલે પછી આપણે કન્ટિન્યુ કરીએ, બરાબર? એ આમ જો ખાલી મનીષાબેન આવ્યા, આ જોયું, વાહ ભાઈ વાહ, સ્કૂટી લઈને, હે? હા મોજ, હા જોયું જોયું, હા વાહ ભાઈ વાહ, સરસ. જમવા આવું હોય તો નથી આવું? નથી આવું જમવા? જમવામાં ભજીયા, પૂરી, શાક, સંભારો બધું. હાલો આવું હોય તો. મારા બાપા જો બેસી ગયા, જલ્દી કરો હાલો. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય ને વ્લોગ તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને જરૂર મોકલજો મિત્રો. મળીએ આપણે બીજા નવા વ્લોગમાં. ચાલો તો બધાને બાય બાય.